ગાંધીનગર લોકસભા વિસ્તારની અંદર પ્રચંડ પ્રચાર શરૂ થઈ ચૂક્યો છે. ભાજપનો પ્રચંડ પ્રચાર ગાંધીનગર લોકસભા વિસ્તારમાં. ગાંધીનગરમાં ડોર ટુ ડોર ચૂંટણી કેમ્પેનની શરૂઆત. ગાંધીનગર લોકસભા બેઠક પર માઇક્રો પ્લાનિંગ સાથે પ્રચાર. ઘર ઘર સંપર્ક અભિયાન અંતર્ગત ચૂંટણી પ્રચાર શરૂ કરવામાં આવ્યો. ગાંધીનગર લોકસભા વિસ્તારમાં વિકાસ કાર્યોની પત્રિકાનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. કેન્દ્ર સરકારની ઉપલબ્ધિઓ અંગે અહીં પત્રિકાનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. તો ગાંધીનગર લોકસભા વિસ્તારની અંદર ભાજપનો પ્રચંડ પ્રચાર જોવા મળી રહ્યો છે.
લોકસભા ચૂંટણીની જાહેરાત થતાં જ ભાજપે છવ્વીસ બેઠકો જીતવા માટેની પ્રચાર પ્રસારની કામગીરી શરૂ કરી દીધી છે. ગાંધીનગર લોકસભા મત વિસ્તાર માટે પણ કાર્યકર્તાઓ દ્વારા હાલ ડોર ટુ ડોર પ્રચાર કરવામાં આવી રહ્યો છે. જે પ્રકારે લોકસભાની જાહેરાત થયા બાદ ગાંધીનગર લોકસભાના ઉમેદવાર તરીકે અમિત શાહના નામની જાહેરાત થઈ છે, ત્યારે અમિત શાહના જીત માટે અને મોટી લીડ સાથે જીત માટેની જે કાર્યવાહી છે તે ભાજપના કાર્યકર્તાઓ અને આગેવાનો દ્વારા શરૂ કરવામાં આવી છે. બૂથ મિટિંગો પણ સાથે જ ઘરે ઘરે જઈને સ્ટીકર લગાવવા અને સાથે જ જે છે જે પ્રચારની માધ્યમ છે તે પ્રચાર પ્રસારના પેમ્પલેટ પણ આપીને લોકોને મતદાન કરવા અપીલ કરવામાં આવી રહી છે. આપ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો, ગાંધીનગરના સેક્ટર ચૌદમાં હાલ પ્રચાર ચાલી રહ્યો છે. ગાંધીનગરમાં હાલ અમિતભાઈ શાહનું નામ જાહેર થયા પછી પ્રચાર પ્રસાર તેજ બની ગયો છે, શ્રી ગણેશ થઈ ગયા છે. કઈ પ્રકારનો પ્રચાર ચાલી રહ્યો છે?
હાલ અત્યારે પાર્ટીનું બે સંપર્ક, એક લાભાર્થી સંપર્ક અને ડોર ટુ ડોર એટલે ઘર ઘર સંપર્ક, આ બે વિષયો ચાલી રહ્યા છે. જેમાં સેક્ટર નંબર ચૌદ, બૂથ નંબર એકસો ઓગણસાઠની અંદર આ ઘર ટુ ઘરનો સંપર્ક અને કોઈને કંઈ વિષય હોય તો આપણને કહી શકે ને એમને મળવાનું થાય. પરંતુ અત્યારે જે રીતે તમે અમારી સાથે ફરો છો ને એમાં જોવો છો કે મતદારો આ વખતે એકતરફી પ્યોર બીજેપીમાં જ તમે જાણી શકો છો લોકોના પ્રતિસાદ કે ભાઈ પ્યોર બીજેપી અને અમિતભાઈ શાહ જે કામો કર્યા છે આ વિસ્તારના, એ કામોના આધારે અત્યારે અમને પૂરો વિશ્વાસ છે કે જે અમે ધાર્યું છે કે પાંચ લાખની લીડ અમને સો ટકા મળશે એવો પૂરો અમને વિશ્વાસ છે.
તો જે ભાજપના કાર્યકર્તાઓ છે તેઓ ડોર ટુ ડોર પ્રચાર કરી રહ્યા છે. તો અમિતભાઈ શાહ જેઓ લોકસભાના ગાંધીનગર વિસ્તારના ઉમેદવાર તરીકે જાહેર થયા બાદ કાર્યકર્તાઓ દ્વારા જે છે તે લાભાર્થીના સંપર્ક તો સાથે જ ડોર ટુ ડોર પ્રચાર શરૂ કરવામાં આવ્યો છે અને જે લીડ નક્કી કરવામાં આવી છે પ્રદેશ અધ્યક્ષ દ્વારા કે જીત તો ખરી જ, પરંતુ પાંચ લાખથી વધુ મતોથી જીત મેળવવાની જે પ્રદેશ પ્રમુખે વાત કરી છે તેમાં ક્યાંક ને ક્યાંક ભાજપના કાર્યકર્તાઓ છે તેમને કામગીરી શરૂ કરી છે અને હાલ ગાંધીનગરના અનેક વિસ્તારોમાં ડોર ટુ ડોર પ્રચાર ચાલી રહ્યો છે અને સાથે જ સ્ટીકરો લગાવી અને મતદારોનો સંપર્ક કરી ભાજપના ઉમેદવાર અમિતભાઈ શાહને મતદાન કરવા માટે અપીલ પણ કરવામાં આવી રહી છે.
કેમેરામેન યુવરાજ લીલા સાથે વિપુલ બાલદા, ABP Asmita, ગાંધીનગર.